ઓહો, અલ્યા ઘેર તો તાળું મારેલું છે. ચો ગયા વેલા વેલા? હા ચેનાઈ, ચોકણ સોલ્યા ખેતરમાં? હું તો વૈકણ ઘેર આવીને ઊભો થઈ રહ્યો છું, પણ હવે ખેતર તો તમારા મેચો ભાડ્યા છે. હા, હારું હેડું પૂછું ગમે તેને. હારું. ઓ કાકા,
હા,
પેલા ચેનાજી ખેતર ચોકણ છે?
ચેનાજી ખેતર એટલે તમારે શું કામ હતું?
હા, મારા આઢું છે, મારે અહીંયા નીકળ જવું છે.
એવું એમ?
ઓવે.
એટલે ત્યાંનો તો મારા ખાસ માણસ છે યાર. હા, હું બતાવું તમને.
અરે તમારે તકલીફ નહીં લેવી, તમે તાર ખાલી મને જગ્યા બતાવી દે, હું પહોંચી જાયો.
ઓભળો મારી વાત, ચેન્નઈનો મહેમાન એટલે મારો મહેમાન, બરાબર છે? હું બતાવું, હટો, ઉભા રહો,
વાહ ભાઈ વાહ, જબર મોણા હશે લ્યા. બેહી દો,
હટો, ઓમ ઓમ.
ચીવા જવા દઉં ઓમ.
હા
તારા બાના એકલાનો રસ્તો નહીં, આખા ગામનો રસ્તો છે. સો જણાના ખેતર છે આ રસ્તા ઉપર, કોઈ બોલતું નહીં, તે આખા ગામનો ઉપાડો લીધો છે. એટલે દારૂ પીને હેડતા હશે ને તો રસ્તામાં હેડતા હશે, કોઈ તારા ખેતરમાં નહીં હેડતા હોય. મારું બે વીઘા છે આ રસ્તા ઉપર. વધારે બોલતો જ નહીં તારા મનને. ટર્બો હેડી, ટ્રેક્ટર હેડી, સકડા હેડી, બધું હેડે, પણ વાઘુજીની સાયકલ આવે એટલે બોલવાનું ચાલુ કરે. હાલ્યો તું વરાશ, હવે તું ખાલી ઘેર જા, વરાશ તારી વાડ ને બાડ બધું ભાજીને રમણ ભમણ કરી નાખું.
હે વડીલ, નામ શું છે તમારું?
હા, ફોમતઈ
ઓ ફૂમતાઈ, નામ તો જબરું છે.
તાણી પછી
શું કામ કરો છો તમે?
કોમ તો કોઈ કરતો નહીં. જો ફોરા ભારી મેટર હોય ને તો મને કહી દેવાનું, બરાબર?
હા, એવું
મેટર જ ફરું છું લ્યા.
એવું ના, પણ આટલી ઉંમરે ઝઘડા ના હારા હો.
હવે હું ઠેઠથી ઝઘડાડો છું જ,
પણ અમુક ઉંમર થાય એટલે પછી મેલ દેવું પડે એમ.
એટલે ગોમ વાળા મેલવા દે એમ જ નહીં, તમને કહું હું. હો, એટલે બીજું કોઈ નહીં.
એવું? હા,
આ કેવું ખબર છે, ફોમાં પડતા
આ કોણ છે?
આ તો અમાર ગામનું દારૂડિયું છે.
હેડ્યો છે, રસ્તો નહીં પડ્યો.
હાલ તારા થાપાવું મને.
અરે કાકા થાપાબુ નહીં, ખાલી સાઈડમાં રહેવાનું કોઈ, એમ હું ગાડી કાઢી નાખું.
તમે શાંતિ રાખો ને યાર.
અરે પણ એમાં દેવા ના હોય.
એટલે આ તો ગટુ ઉતર્યા.
એટલે તને ગાડી નહીં દેખાતી? હે?
એ એ એ એ એ
ગાડી દેખાતી નહીં લે. આવડી મોટી ગાડી આવે છે, દેખાતી નહીં તને? અને ગાડીમાં કોણ બેઠો છે એ તને દેખાતું નહીં? હે હેડ જાય,
કાકા હું તઈ
સુખ શાંતિ રસ્તે થઈ જા, હેડ ઉપર.
ઓરાશ કોનો બદલો તો હું લઈ આવ્યો.
એટલે બદલો લે એટલે હું કરે તું? શું કરે તું? કરે હું તું લે? હે હું કરે?
ઓભળો મારી વાત, દેવું નહીં, જતા રહે એમ જતા રહે.
તમે શાંતિ રાખો ને મહેમાન, શાંતિ રાખો. હું નહીં બેઠો યાર. હેડ ઉપર, ઉપર રસ્તે થા, હેડ. બોલતા નહીં એટલી ઘડી લે. જવા દે તમે તાર ગાડી આગળ હેડો. હેડ અલ્યા હેડ કી કહું છું, હેડ આમ હેડ લઈ લેજે પછી હેડ.
એટલે સાયકલ લેવાની મારે.
બેસજો કાકા, તમે બેસજો.
ગટ ગટુ ગટુ મોટા થઈ ગયા લે.
આજો આજો હેડ હેડ બોલન.
તું લાયો?
તારો બાલ આયો.
બા હોમું ના બોલતા હો, બા હોમું ના બોલતા, બા હોમું નહીં બોલવાનું.
વડીલ
તારા બાનો રસ્તો નહીં,
એ ગોમો રહેવાનું છે?
ગોમમાં જ રહેવાનું છે. ડાબડી મુઠા હાર્યો તો બદલો લે હું.
એ ગોમો ગોમો રહેવાનું છે?
અત્યારે તો હું પી ગયેલો છું તે તમે મારશો.
હે
કાકા જવા દો કી કાકા.
ગોમો રહેવાનું છે? ગોમો રહેવાનું છે?
એ ફૂમતાઈ
ગોમો રહેવાનું છે? ગોમો રહેવાનું છે? હે
અત્યારે તો હું પી ગયેલો છું એટલે ખબર છે કે અરે ફગે છે, હું આપણે નડશે.
એ હાદો આઈ જાય તું તાર હોમો. હેડ હાલ ઉપર હેડ.
ગળાની સોગન, હવે પછી જો ગાડી હારી હોમી તજી પથરો ના મેલું નહીં તો મારું નામ વાઘુજી નહીં. હા.
એવું એમ
કાકા ગાડી મારી છે.
ના સોડે ના સોડે, હું નહીં બેઠો. તમે તો ગાડી જવા દો ખાલી, ઉભા રહો, હું બેસી જઉં પેલી મકા.
તમે ગાડી બેહરો કાકા, ઉતરો ના. એ તો પી ગયા તા બાપડા, એનું ખબર પડે.
તમને ના ખબર પડે ઓને આવી રીતના વાતો કરો લે. હો ના કરે ના ગોઠી
સારું બેસી જાજો, હેડજો.
તાણી.
હવે ખેતર કેટલા છે?
હવે તૈયારી છે, થોડું આગળ છે ખાલી.
સારું
જવા દે, મેટર કરી નાખી. જવા દે. દારૂડિયો તો કા
કાકા, જેવું તમારું નામ છે ને એવા ને એવા તમે છો હો.
એટલે હું તો ઠેઠથી જ ને દાદાગીરી વાળો છું જ. અમારા ગામમાં હું કોઈ નહીં ગોઠતો.
મારી એક વાત માનશો?
હે
જુઓ હવે તમારી ઉંમર થઈ ગઈ છે બરાબર, આ માથાકૂટ કરવાની મેલજો હવે.
ઓવે ચમ
આ બધું આટલી ઉંમરે સારું ના લાગે એમ.
ઓભળો, ગમે એવો મોણા હોય ને ગમે એવો, તો એ ટકરાઈ જ જવાનું. પાછળથી શું હાલત થાય ને એ પછી વિચારવાનું જ નહીં. હા, મરી જ મરી જ લ્યા.
અરે વાત તમારી સાચી છે, પણ પ્રેમથી વાત કરીને પટાઈ દેવાનું.
એમથી વાત કરતા હોય આવડતું જ નહીં.
આ જે કાકો દારૂ પી ગયા હતા ને એને તમે પ્રેમથી કીધું હોત ને તો સાઈડમાં થઈ જોત, દેવાની જરૂર ના પડોત.
એ દારૂડિયો છે, એને બોલતા નહીં આવડતું લ્યા. તમને કહું હું મહેમાન,
પણ આપણે એને વાદે એવું ના થવાય કે તાણી
કેમ શું કરવા? અલ્યા એના પ્રેમની ભાષા ના સમજી, એના છે ને યા થાપોથી સમજી જીધા. સમજ્યા તમે?
એવું છે.
તમે તારે ચિંતા કરશો ને, ગાડી જવા દો. હવે થોડું
ચાર રસ્તા પડે છે, બાજુ જવાનું છે હવે?
ઓમ જવા દો, ઓમ.
આ બાજુ ખાલી સાઈડ.
હમ ઓવે ઓવે, રસ્તા થોડા બગડેલા છે અમારા ગામના.
હેડવા દ્યો.
કાકા સાઈડમાં કરજો કોટા. હું હું વાત કરું, તમે શાંતિ રાખો, વાત હું કરું, ઉભા રહો. કાકા તમે બેહી રહો, અંદર બેહી રહો, તમે અંદર રહો. આ વડીલ,
શું છે?
આ કોટા ખાલી સાઈડમાં કરો ને થોડા, હું ગાડી કાઢી દઉં.
અરે માટે કોઈ પંચર ના પડે, હેડી જાય ગાડી.
અરે એમ નહીં કહેતો, પંચર પડે ને તો ઉપાધિ થાય એમ. હું બાર ગામથી આવ્યો
અરે
એટલે તારા બાનો રસ્તો છે લ્યા.
છું.
તો તમાર બાનો છે તાણે
હું તો ખાલી બોલ્યો તો યાર.
હા હા, આ બાજુ આવતા રહો.
લાવજો.
આ રસ્તો રહ્યો ને અમાર બાનો છે.
હા, હું લઈ રૂ કોટા, લાવજો તમે.
હા, એમ તમે લેતા હોય તો લઈ રહો, બાકી હું નહીં લ્યું.
લાવ.
એટલે ઓકણાય ઓકણાય તું ઓકણાય. આડા કોટમ નાખીને તને જ બુગેડો વાપરી લે મારી વાત. ગરમી નહીં કરવાની લે. ગાડીમાં કોણ બેઠું છે એ તને નહીં દેખાતું? હે,
હવે મારી વોશી નાખી દીધી એટલે ગરમી કરવા માંડ્યા ને.
એટલે વાસી વાત તો કરો તું, શું કરો તું, શું કરો તું?
અરે
કરો તું લ્યા એ બાટકા, એ
ફૂમતાઈ ફૂમતાઈ
હું શું કહું છું, કોઈ નહીં કોઈ નહીં, એ તો બાપ.
શું કરો તું? અલ્યા તમે આઘારો યાર. હે શું તું?
વોશી કાપી નાખો.
હે મને કાપી નાખો તેમ?
ઓવે
એમ તો તાકાત બહારની વાત છે બાસ્કુ, વભણ મારી વાત. અરે ફૂમતાઈ જી ફૂમતાઈ. હા, બોલવાની નહીં વધારે લ્યા.
વડીલ વડીલ
અરે કોટમ નાખીને તને જ બુઘેડે વાપરી લેજે મારી વાત.
કાકા શાંતિ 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 શાંતિ, તમે ગરમ ના થો તમે કાકા, ગરમ ના થો, વાઘસી કોટા છે.
હેડ ઉપર કોટા લે, કોટા લે, કોટા લે.
બસ હવે લેવ છું, ટાણી ના કરો વધારે.
ટાણી એટલે હમણાં આલ્યો, હમણાં ઊંધા હાથની હમણાં. હેડ લે ને કોટા.
તમે અંદર બેસી જાજો,
મોન તું નહીં કઈ નું લે.
અંદર બેસી જાઓ તમે, નાહી દો.
વળજી નહીં બૈરામ કોટા હમણાં એમને હમણાં તાણી.
આ દુશ્મન ચમ બદન થાપો દે તો ફરસ લ્યા.
લઈ રે કોટા લઈ રે, ગાડી ના તે કોટો ના આપો તો હા, નકર તને નાશો ગાડી ના છે. વાપરી લેજે મારી વાત.
આ લઈ લીધા હવે.
હા એમ ગરમી નહીં, ગરમી નહીં.
કાકા
શું કીધું? એ મહેમાન તમે ઉભા રહો, ગરમી નહીં કરવાની.
જો ગરમી કરી છે, હેડવા દો ગાડી હવે.
વાડમાં પે પેલી મકા વાડમાં જા. હેટ, ગાડી હેડે મારી ગાડી હેડે.
વાટા
મહેમાન તમે ગાડી ચાલુ કરો.
હું શું કહું છું કે મને ખાલી હવે રસ્તો બતાવી ગયો, હું અંદાજે જતો રહ્યો.
હે ત્યાં નહીં ના મેં
હવે ચેન્જી કેટલા શેટા છે
ચેન્યું ચેન્યું એ મારો માણસ છે, તમને કહું હું. ચેન્યાનો મહેમાન એ મારો મહેમાન, તમને કહું હું.
એમ નહીં કહેતો, ગરમી જબર પડે છે અને તમારે તકલીફ
હે અચ્છા આપણી એસી ચાલુ જ છે ને ગાડીમાં. હું હતો છે યાર,
તમારે તકલીફ નહીં લેવી. તમે તારે ખાલી રસ્તો બતાવી ગયો આમ આમ કરીને મને.
તકલીફ તમને નહીં લેવા દેવી મારે, સમજો તમે વાત ને મહેમાન.
એટલે તું હંગા દશિત મને નકરી તકલીફ જ છે.
કોટો લઈને બધા
તમે અંદર બેસજો
લઈ લીધા હવે. એક ઓટો દેખાય છે તમને?
ભાગી રહ્યા તારા બૈડા મારું ભોઠું હમણાં તને કહું હું.
વડીલ.
હેટ બેહી જા વાડમાં.
માર વાસી લેવા જાવ.
એટલે ઓછી લેવા હાલ હાલ જાવું છે. જા અંદર જા. હેટ હેટ, બોલતા નહીં એટલે ઘડી યાર. જગા આખો ના આવતો નકર ઉડી જાય.
એકલા ભેગા થો પછી ખબર પાડું.
એ એ ઓ કાકા, ઓ કાકા,
શું કરે તું? શું કરે? શું કરે? શું કરે? શું કરે મને?
આ વડીલ
શું કરે?
મળતો તો એકલા ને હેડશો ને, વાસી અમાર પાસે છે.
શું કરે? શું કરે તું? હે બોલે હવે, હવે બોલે,
ખાલી વાસી મને લેવા જવા દો, હમણાં હાલ ખબર પાડું તમારી.
તમે તમે શાંતિ રાખો.
બોલે તું,
છોડ દો, છોડ દો કાકા,
ફૂમતાઈ
બોલે બોલે.
કાકા છોડ કાકા.
ફૂમતાઈ ગળું દબાય છે.
હે બોલતા નહીં એટલે ઘડી જગા ના ઓમ રે પારમાં રે.
તમે તમે જાજો, તમે જો, તમે જો જો
હે જવા દો ગાડી, તમે બોલવા દો ખાલી. શેટો રહેજે નકર તારમાં આવી જાય. કહાણી બે જાજો મહેમાન, મહેમાન જવા દો,
રસ્તો
થોડુંક જ આગળ છે હવે.
ખાલી કોતો ખરા કે આ બાજુ આ બાજુ
હાલ સીધે સીધા જવા દો પછી કહું.
વળવાન સચી બાજુ.
હાલ તો વળવાનું આવતું જ નહીં, સીધા જવા દો મહેમાન. હાય તાપ લાગ્યો મને તો.
હું શું કહું કાકા, પ્રેમથી વાત કરવાની રાખો.
હે
આ એ ઉંમરમાં કોઈ નાના નહીં. માફી માંગી લ્યો બાપડાની.
કોણ મારું?
તમે
હાલ બહાર જઈ મારું જવા દો.
એકલા ભેગા થવા દો પછી એની વાત.
ઉભા રહો, હું સાઈડમાં કરું.
એટલે સાઈડમાં આપણે તો કરવાના આવે છે.
આ રસ્તો રહ્યો કે ગાડી હોય કે દબાઈ જવું, હીરા નીકળી જાય.
અલ્યા સાઈડમાં હેરો કરે, આપણે ના કરો.
અરે પણ કાકા, આ રસ્તો પડ્યો છે.
એ સાઈડમાં કરો હમણાં ગાડી હેડ.
હા ફૂમતાઈ,
ફૂમતે ફૂમતે પછી કહેજે, તું પેલા સાઈડમાં કર ગાડી, પેલમાં કર હેડ.
તમે આ ગાડીમાં ચોથી?
હું શો રહ્યો આજે ગાડીમાં, તને ગાડી મેં સાઈડમાં કરવાની કીધી, પેલમાં કા સાઈડમાં કર હેડ.
એટલે શાંતિ રાખો.
એ મારાથી વાત કરવાની ખ્યાગાર
એ
કરું સાઈડમાં, હું સાઈડમાં કરું.
ઓપડી એ ગરમી ના કર તું. એટલે આપણી ગાડી સાઈડમાં નહીં જાય, આપણી ગાડી સાઈડમાં નહીં જાય. તો હજી ચાવી નહીં વાની.
સાધન છે, પાછું લેવું પડે, આગળ કરવું પડે, સાઈડમાં કરવું પડે. આમાં શું છે?
હું બેઠો છું ને, આપણી ગાડી છે ને એક દોરાવે પાછી નહીં જાય. એ સાઈડમાં કર તું,
એ
દુશ્મન.
સાઈડમાં કર, સાઈડમાં કર તું, ને હમણાં લોબો હોટલ પડ્યો છે ઓય કણ મને.
એટલે એટલે ગરમી ચમ કરો છો આટલી બધી કેજો? આ તમારા બાનો રસ્તો હલ્યા.
એટલે તારા બાનો રસ્તો, તારા બાનો રસ્તો લ્યા.
ઓય ફૂમતાઈ ફૂમતાઈ ફૂમ ફૂમ
બા હમે બોલી એટલે તું હે હે સમજે શું તું?
વડીલ વડીલ વડીલ,
એટલે ફૂમતાઈ તમે
હું હું મહેમાન છું, હું મહેમાન છું.
સમજે શું તું? હે હે શું સમજે તું?
એટલે બસ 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 ફૂમતાઈ ફૂમતાઈ પછી હા પણ ઓમ શાંતિથી ભાઈ હો, શાંતિથી.
હે સમજે શું તું? ગાડી સાઈડમાં લે, ઉઠાય ગાડી. એટલે શાંતિથી મને વાત કરતા નહીં આવડતી, તને ખબર છે ને?
પણ તમે શાંતિ રાખો, હું સાઈડમાં લઈ રહ્યો, ગાડી એની નીકળી જાય.
આપણી ગાડી સાઈડમાં નહીં જાય, આ રીત સાઈડમાં જાય, તમને કહું હું. કરે હેટ
મહેમાન,
કચ્છી કહું છું, કચ્છી હેટ. તાણી બોલતા નહીં એટલી ઘડી. ગોઠું ભાગવા દે.
આહા, ખરો ડોહાનો પાવર તો ખરો લે. પેલાનું શરીર તો જુઓ, આવડા મોટા આદમી માર્યો હોય ને.
કર સાઈડમાં કર.
થઈ ગઈ, થઈ ગઈ, સાઈડમાં સાઈડમાં થઈ ગઈ.
આગી લે, અલે આગી લે, આગી લે ગાડી, આગી લે, લઈ જા.
ભાઈ ભાઈ,
બોલતો નહીં એટલી ઘડી. હે બેહો તમે ગાડીમાં બેહો.
તઈ બેહો પેલા.
હે પોઠું પાકું પોઠું ન્યાટા થાય તો કાગળ કોમો આવે.
ના ના, બેહી દો.
હે પાકું પોઠું
માગું રસ્તો જે બાજુ છે ચેન્જી ઘરનો.
થોડું કદાચ આગળ છે. હવે ચેન્ડન ફોન નહીં કરવો, એટલે તો ફોન કરું, ફોન મેલો.
ચેન્જીન ફોન કરું હું ખાલી.
હેડો, ધોકો નહીં રાખતા ગાડી.
તમે છીએ ગમના છો?
એ તું ત્યાં કરે તારે
એટલે એટલે તમારાથી વાત નહીં કરતો, ગાડી મેં સાઈડમાં કરી નાખી બરોબર?
ખાવી છે?
એટલે હવે ગરમી ના કરો, ગાડી ગાડી સાઈડમાં.
ખા
એના મને વાત કરે છે, મને વાત તો કરવા દે, પણ મને વાત કરવા દે. હું ચેન્જી નો આડું છું.
ખાવી છે તારે? હે ખાવી છે તારે? ખાવી છે?
હલવાયા ઉપર.
આ આ તો ફૂમતે કાઢવું પડશે તમને.
એટલે કાઠું પડશે એટલે?
હા હા.
હે હે કાઠું પડશે એટલે તમે મને પકડી ના રાખો યાર. મેટર વધે ને તો પછી હું ચોક માર ખાઈ ગયો.
મહેમાન, હું ભાઈ ગોમતી આવ્યો છું, હું મહેમાન છું, બરાબર?
હે હે ચમ
એટલે
સન્માન થાય તમારું, સન્માન થાય તમારું, સન્માન થાય.
હવે બેસજો, હેડો.
જાણી ઓન મારે ને કાઢી નાખી દે ઓન ને બોન બધું ટાયર ની તડી ગાડી ના હમણે.
હે બેસજો.
ધોકો નહીં રાખતા ગાડી કેમ?
ના,
હે
હું કોઈ દેતો નહીં કદી.
મારા જેવો નહીં નહીં જા તો થોડુંક જ આગળ છે.
ખરેખર કંટાળ્યો. હવે ચાલુ થાય છે કે નહીં શીખેર? ખરા ટાઈમે ખેલ કાઢ્યો છે વાને. હવે શીખે ડીઝલ થઈ રહ્યું છે, કોઈ બીજું થયું છે વાને? ઉપાધિ કરી છે.
એ મોટા માથાડા, ટ્રેક્ટરમાં ટ્રેક્ટરમાં મરી ગયો છે શું લે? સાઈડમાં લે ટ્રેક્ટર, ટ્રેક્ટર સાઈડમાં લે.
હા, એટલે ફૂમતા કાકા નેકળે એવું છે, નેકળી જો કે
મહેમાન, થોડું ટ્રેક્ટર આગળ કરો ખાલી.
એટલે તું મરી ગયો છે ટ્રેક્ટરમાં ટ્રેક્ટરમાં
વડીલ, તમે શાંતિ રાખો, હું વાત કરું.
સાઈડમાં લે.
ફૂમતા કાકા ટ્રેક્ટરમાં ડીઝલ થઈ રહ્યું છે, સાઈડમાં થાય એવું નહીં.
એવું છે?
હા
સારું, હેડો, ખાલી વેકન આડા ઉભા રહો, હું વેકન લઈને ગાડી કાઢી નાખું.
હા હા, કાઢી દો.
હો,
એવી રીતના ગાડી કાઢવી નહીં, શાંતિ રાખો. એ ટ્રેક્ટરમાં ડીઝલ થઈ રહ્યું હોય ને તો ગભે કર ટ્રેક્ટર અને સાઈડમાં લે હેડ.
હા, એટલે ફૂમતા કાકા વજન ના ઉપડે મારાથી, અને કદાચ છે તમારાથી ગભે થતું હોય ગભે કરીને સાઈડમાં કરજો.
હું હું ગાડી દબીને કાઢી.
મારાથી થાય છે. એક મિનિટ અલ્યા શાંતિ રાખો ને મહેમાન તમે. મારાથી થાય છે, થાય છે, પણ આ ટ્રેક્ટર હું છે ને હળગઈ મેલું હોય કનું વાકન તને કહું હું. હા સાઈડમાં લે. ઉવે હળગઈ મેલું લે, ઉવે લઈ લે, સાઈડમાં લઈ લે મોટા માથાડા.
મારું ટ્રેક્ટર તમે હળગાવજો. દાબળી મુઢા, આ મારી રોજી રોટી છે. હા, એને તમે હળગાવાનું કહો છો ફૂમતાઈ?
તમે વચ્ચે ના પડતા, વચ્ચે ના પડતા તમે, શાંતિ રાખો.
હા, એને હળગાવાનું કહો છો?
હજુ હજુ તું મને ઓળખી લે, ઓળખી છે? હે
તમે વાપરો મારી વાત, શાંતિ
તારે
તને ખબર નહીં
રાખો
હવે
મારી હજુ?
વડીલ.
તમે જ્યાં હતા
એટલે શું કરી આજુ?
શું છે
એટલે
હવે જ્યાં તમે?
હે
હા, શું હતું કહો?
જો, વાપરો મારી વાત મહેમાન.
એટલે પણ હું તો હજુ સુધી ધોકો તો ઉપાડ્યો જ નહીં.
હા, શું છે?
મહેમાન, વાપરો મારી વાત.
હા, શું છે?
એટલે પણ
તો તાપનો કંટાળો છું, કઈની વાતનો ટ્રેક્ટરમાં મથું છું.
હું હા,
તો પછી એ એ
હું ગાડી દબાઈ
હા
એ એ એ
હા, હું કઈનો કું છું, મને ના સતાવો, મને ના સતાવો.
હું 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 મહેમાન ગાડી દબાઈને ગાડી નાખું યાર.
હા
પેલા કાઢી મહેમાન કાઢી દબન દબન કાઢી વાળમાં
પહેલા
હા, મારું ટ્રેક્ટર શું કરશો?
નાખે બસ.
એ હેડજો વડીલ, છોડાવજો હોય.
હળગાવશો, હળગાવશો? હા,
તમારું લડ્યા લ્યા.
મારી વાત સાંભળો.
એટલે તમે મારું ટ્રેક્ટર હળગાવશો?
એ અલ્યા મરી જાય એ
એ
હા
ભૂપતજી, મરી જાય લ્યા.
એ મારી જોઈ લ્યા.
એ શું છે? હે અલ્યા થુવરિયા છે.
જો વાળમાં કોટન બધું કોટન બધું ના માગે.
તમારું ભલું થાય તમારું.
એ જો શું શું નતો ચડે કોઈ કોટાથી
થુવર હતો.
હા, એટલે હળગાવું છે ટ્રેક્ટર?
જોજો ચડે
હા
શું છે?
સાંભળો
અલ્યા શાંતિ રાખો, શાંતિ રાખો.
કોઈ દાડો
શેની માથાકૂટ છે? હા,
મફુજી એક જ મિનિટ, કોઈ દાડો કહેો મને કે હળગાઈ મિલ ટ્રેક્ટર?
ના
હા, એવું છે મારું.
રોજી કહેવાય.
હા, તો ઓર રાશી રાશીને બોલવાનું, ના કે આ વખત જતા કરું છું, વારે ઘડીએ જતા નહીં કરું.
મહેમાન, ઉંમર તો જોવો એની.
શું છે ભૂમતા કાકા, શું છે તમારે? હે
તો વેકન એનું ટ્રેક્ટર આડું પડ્યું તું અને આપણે છે ને પ્રેમથી વાત કરી કે ભાઈ ટ્રેક્ટર થોડું સાઈડમાં લ્યો એમ.
હા,
બાપુજી બીજું વાતમાં કોઈ નતું એમ.
પણ પ્રેમથી વાત કરો તો આવી રીતના લડવાનું થાય જ નહીં ને.
એ હાથ એનું
હવે હવે વડીલ સાંભળો મારી વાત.
પ્રેમની વાતમાં તો જો ઝઘડો હોતો જ નહીં. હા
ઓક બધા કાકા ના છે
હા, એ તો હશી.
મફુજી, તમને રસ્તો નહીં દેખાતો?
હા, દેખાય છે.
ગાડી હેડી જાય કે ના હેડી જાય?
નીકળી જાય હોય તો બળદ ગાડું જતું રે, બળદ ગાડું નીકળી જાય હોય કણ તો.
હા,
જતું રે જતું રે જતું રે બધું જાય.
તો પછી શું કેમ માથાકૂટ કરો છો?
એટલે હવે વધારે ગરમી કરે નહીં, મોટા માથાડા બોલતો નહીં એટલે ઘડી.
મહેમાન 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 મહેમાન
આવો અને ડાબડી મુઠાને.
અરે ચમ વાડેથી વઘાર લેતા ફરે છે?
મહેમાન મહેમાન શાંતિ રાખો મહેમાન.
હું છે, હું છે, ઓ બાપા રે,
શાંતિ રાખ અલ્યા.
હે બોલતો નહીં એટલી ઘડી લે કોણ
એ ભૂપતજી, અલ્યા એના જેવું ના
હું છે તારે?
અલ્યા ફૂમતાઈ,
થરા.
મફુજી, હવે નહીં
અલ્યા ના થરા,
ફૂમતાઈ,
છોડવો.
અલ્યા ના, મરી જાય, મરી જાય.
હવે જો. હા, બોલે કદી બોલે?
આ દો ગમે આલવા ફરે છે, બીજું કોઈ નહીં.
હા,
શું ખાવા મરી જોશો હેજી વેજી?
તમે શાંતિ રાખો કે મહેરબાની કરો કે લ્યા, શાંતિ રાખો કે માથાનો મળ્યો તમન. ઓવે શેર માથે હવા શેર હોય, આ હવા શેર છે.
એટલે આ ગાડી કેની છે?
ગાડી તો મારી છે.
ગાડી તમારી છે, ટ્રેક્ટર ભૂપતજી નું છે, તો પછી ઓયાને શું લેવા દેવા છે? હે આ જોથી ટપક્યા વચમાં.
ઈ ડબક્યા છે મારી ગાડીમાં, મને માર્ગ બતાવવા આયા છે.
હે
અર્યા
તમારું ભલું થાય તમારું.
એમાં કેવું છે ખબર છે?
હા,
તમારા ગામના જે ચેન્જી નહીં એરિયા મારા આડું છે અને હું એના એ મહેમાન ગતિ આવ્યો છું આજ.
ઓય ઓય મહેમાન સાહેબ.
ઓવે
હા હા, ક્ષેત્રમાં રહે છે ચાનોજી.
એ
ખેતરમાં સી તો મને સમાચાર મળ્યા, પણ ખેતરનો મેં રસ્તો ભાડ્યો નતો.
બતાવ
હું ગયો તો સીધો ઘેર, બરાબર?
હા હા
એટલે ચેન્જીએ મને કીધું કે તમે ખેતરમાં આવતા રહો, એટલે નાકામાં નીકળ્યો. આ કાકો મને હોમાં ધચ્યા, એટલે મેં હું એમ કીધું કે તમે મને ચેન્નઈના ખેતરનો રસ્તો બતાવો.
હા હા હા, એટલાથી તમારી પથારી ફરી.
આજે હરુપારના ગાડી બે
કેમ કે અરે તમારી ગાડીમાં નહીં બેઠા, એક ગ્રાહક તમારી ગાડીમાં બેસી ગયો.
હાચો
મેં ના પાડી હતી. મેં શું કીધું, ખાલી રસ્તો બતાવી ગયો, હું જતો રહ્યો, પણ હરુ પરના ગાડીમાં બેસી ગયા.
હા હા, એ તો પછી ચેડો ના મેલે યાર.
મહેમાન
ચેક નું બળદ ગાડું હોય કણ નીકળે તો અરે બેસી જાય છે કૂદકો મારીને.
અરે મહેમાન મારી વાત સાંભળો, આ નમૂનાને કોઈ રિક્ષામાં નહીં બેહારતું અને તમે ગાડીમાં બેહાર્યા છે, પછી તો ચોથી બાચી મેલી.
અને આ તો ગાડી હતી એસી વાળી.
આવતે આવતે ત્રણ જગ્યાએ માથાકૂટ કરી હોય ને.
હા, એટલે અરે ના અખણારી.
પેલા તો આ રોડ પટે અને કાચો રસ્તો ચાલુ થાય, ખબર છે?
ઓ ઓ ઓ
એક દારૂડિયું બાપડું સાયકલ લઈને હેડ્યું આવતું હતું, ફકતું ફકતું ઓમ ઓમ.
હા, વાઘુજી એસી.
મારે
ચોકડી વાળી ભાગડી હતી, તેવું કર્યું હોય એને ખબર છે?
વાહ વાઘુજી,
સાયકલ ઉઠાઈ અને વાળમાં નાખી દીધી અને પેલા દારૂડિયા બરોબર નો માર્યો.
એમ તો એડવર્ટીના ભરેલા છે.
પછી શું કર્યું બીજી જગ્યાએ ખબર છે?
હા
પીળી કલરની બાગડી હતી ભાઈને,
પાસકો
હા હા હા,
બરાબર? તે એ ભાઈની ઓછી લઈ અને નાહી દીધી અને બરોબર નો એને માર્યો ઈ ગણ.
ઓહો હો હો હો.
એટલે અડતો નતો અને રસ્તામાં કોટા નાખતો હતો.
હા, એટલે વાસ્તવમાં તમે પથરા છોડ્યા એટલે મશૂરિયા મદને છોડ્યા. ઓય કણ તમને ભમરા ભેટાણા.
જો આ બે માણસો માર્યા ને ઈ તો જોણે કે શરીરમાં ઠીકઠાક હતા, પણ ત્રીજો માણસ તો પહાડ જેવો હતો, એને માર્યો એટલે પછી મને એનાથી બીક લાગવા માંડી કે હા ભાઈ ડોહામાં તાકાત છે.
હા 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 હા.
ખ્યાકાર ખ્યાકાર
એ ગાડી હોમે લઈને આયા એટલે હું કરતો તો ગાડી સાઈડમાં, અને ઓયનું કેવું એમ હતું કે તમે ગાડી સાઈડમાં ના કરો, ગાડી સાઈડમાં એનો કરશે.
અસલ વાત કરું, આ જે હોમાં ધચા નહીં બધા હોય પોળાની ગોળ પેલી મકા ફેંચી મારી, પણ એરા મર્યાદા રાખી છે અને વાયને ટેવ પડી ગઈ છે, કાયમિક ની હનો પડી ગયો છે, એટલે વાયનું નામ નહીં લેતા બાપડા હેડ્યા જ હોય છે.
આ ચોથી જગ્યાએ પાવર કર્યો તે આ વડીલે ઓયન થાપાયા.
એ તો નહીં કહેતા કે શેર માથે હવા શેર મળે એટલે મળે.
ઓવે
કેટલા દડબા હલ્યા?
હું કહે જઉં છું, હું કહે જઉં છું કે હું ગાડી હોય કે નહીં, ગાડી નાખું ગાડી નાખું
આ જોજો, આ ગાડી વાયરે નથી નીકળતી અને ગાડી તમે ચલાવતા હતા ને તો પછી તમારે ગાડી વાયરે નીકળી ના દે.
તાણી. ઓવે અરે હું તો ગાડી કાઢવા તૈયાર હતો અને પ્રેમથી કહેવા જતો હતો, પણ હું એને ઉતાવળ કરી નાખી, આમ પાવર કરવા મંડી પડ્યા.
એટલે તમે એક વાત સમજ્યા નહીં, ત્રણ જગ્યાએ ઝઘડ્યો છો એટલે તમારે સમજી જવું પડે કે આ નમૂનો છે એ લાયક નહીં, ગમે તે ઝઘડો કરશે ને ફસાવશે ને વેટાડશે તો પછી તને ભૂલ તમારી છે ભલા આદમી.
વાત સાચી છે. મન ખાલી
અને ઉતારી મેલવા તા એકણ પડતા કરવા તા ચોક ગારામાં તાણી.
એટલે પણ બોલો તમે
અને તાણે શું છે, રીસ આડે છે મને.
આબરૂ ના ઝઘડા કરો મહેમાનો. અમે
અરે મહેમાન મહેમાન
આબરૂ જો કા આબરૂ હમણે.
આખો દાડ ના હોય ભૂપતજી, અમે યાર માર ના ખાધી ઓકમાં હતા તે ઓકમાં હતો ને માર ખાધી પાછી.
તમે શાંતિ રાખો. તમે હવે
હા, એટલે તમારે માર ખાવામાં અઠવાડિયું હમણાં થયું છે અને આબરૂ થોડી ઘણી ભેળી થઈ છે એટલે વાય તમે વેરી રહ્યા. હવે વાયથી હાવરો.
હવે મારી વાત સાંભળો, તમે ત્યાં જતા રહો ક્યારે હવે. કેમ હું ચેન્જીનીએ જતો રહ્યો.
એ ચાંદાનું તમને ઘર બતાડવું છે અને મારો છે હે કે મહેમાન આટલા સુધી આવે હે?
તું ગોમાં નહીં રહી ગયા તો થાપાવું એને. હટો તમે હટજો.
ઈ ચાનોજી છે. ઓય,
આ શું થઈ ગયું?
વડીલ
એટલે તમે ઓભળો મારી વાત કે વાયકણ તમે મારી ગાધી છે અને અહીંયા ચેનાજીની મારી ખાવ તો પછી હળદર સોપડે તમારે મેળ નહીં પડે.
ચેનો જીવા તો હે
સાચું.
તાકાત બહારની વાત છે મફુજી. હો, આ ફૂમતાઈ છે. હે
હા હા હા, ફૂમતાઈ તો વાયકણ ફૂદડીઓ મારતા હતા, ઠેઠ પીણી વાળમાં પડ્યા હતા, હીરા ફૂમતાઈ હતા.
મન ખાલી વાપર્યું વડીલ યા વાગડીથી રસ્તો બતાવી દેજો, હું જતો રહ્યો.
હું આવું છું, ગાડી બેહું છું. હટો તમે, તમે ટ્રેક્ટર થોડુંક સાઈડ
તમારે નહીં આવવું હવે.
હું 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 હું
હવે
આ બીજું કશું નહીં, મોઢા છૂટા છે, વળતું કશું નહીં.
અહીંથી ગાડી દેજી ટ્રેક્ટર.
તમે ચિંતા ના કરો, હું ગાડીમાં બેસી જઉં છું, તમને ચેન્નઈનો રસ્તો બતાડું છું, ઠેઠ મેલી જઉં.
તમે આવશો ને?
ઓવે, હું આવું છું, વાઈન લેવા નહીં.
સારું સારું,
કેમ કે હાર્યા તમારા અંગત આવશે તો આ વાતની તમારો કોઈ દાડો ખમણ મજા નહીં થાય.
એટલે હું હેડ
લે હેડો, ગાડીમાં બેહો, છેલ મારો.
તમે આમાં આમાં તમે છોડી મેલે આમ ને
તમે મારા ઓલે ડીઝલ લેતા આવો તો આપણે ટ્રેક્ટર ચાલુ કરીને જા બે જણા.
શું કરવા લાબુ હતો. લેતા આવું, લેતા આવું, લેતા આવું,
હા, શું બોલ્યા? લાવવું હોય તો લાઈ નાખે.
લેતા આવું.
લે હેડો, હવે ચેન્નઈ નહીં ચા પાણી કરજો.
હેડો બેજો.
જવા દો વરે સીધી.
બોલું પેલા.
નહીં બોલવું, શાંતિ રાખો કે લે.
હા, મારું પોંથો પાટણ. હા.